કેમ છો મિત્રો? હું છું તુષાર ઝાલા. મારી યુટ્યુબ ચેનલ ડીડીઆરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને એક ઔષધિ વિશે જાણ કરીશ, જેનું નામ છે અર્જુન સાદળ. અર્જુન સાદળ બીપીના રોગીઓ માટે, જે બીપીનો જે બ્લડ પ્રેશરનો પ્રોબ્લેમ હોય તેને માટે અર્જુન ઝાડની જે છાલ આવે છે તે બહુ જ ઉપયોગી હોય છે. આ અર્જુન સાદળ છે. આ અર્જુનનું વૃક્ષ છે. આ અર્જુનના બીજ છે ને આ અર્જુનની છાલ છે. આ અર્જુનની છાલનો પાવડર બનાવીને કોફીને જેમ યુઝ કરવાથી તમને બીપીજન્ય રોગ થતા નથી અને બીપીમાં ઘણો બધો ફાયદો થાય છે.